પાંડેસરા વિસ્તારના બાટલી બોય સર્કલ નજીક યુવકના હત્યાનો મામલો પાંડેસરા પોલીસે આરોપી બ્રિજેશ ધનરેજની સાધની ધરપકડ કરી છે આરોપીએ બે દિવસ પહેલા દિનેશ હરિપ્રસાદની સાધને માથામાં પથ્થર મારી મોતને ઘાટ ઉતારી દીધો હતો બંને વચ્ચે પાંડેસરા બાટલી બોય સર્કલ પાસે ચાની લારી પર કોઈ વાતે બબાલ થઈ હતી હાલ સમગ્ર મામલે પાંડેસરા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિદેવ મંદિરની પાછળ સુડાવાસ ખાતે એક ઇસમ લોહી હાલતમાં પડે જેનો પોલીસને કંટ્રોલમાં કોલ મળતા પોલીસ સ્થળ પર પહોંચે અને એક સો આઠ બોલાવતા તેણે મૃત જાહેર કરેલ તેથી તેને સિવિલમાં ખસેડે તેના બહેન રાની દેવી નાઓ તેને સારવાર અર્થે ખસેડતા ત્યાં ડોક્ટરે મૃત જાહેર કરતા પોલીસ પહોંચતા તેની મર્ડર થયેલાનું જણાયેલ જેથી તેની ફરિયાદ લઈ પાંડેસરા પોલીસ સ્ટેશને કાયદેસરની હકીકત ગુનો દાખલ કરી તપાસ ચાલુ કરેલ છે છે તપાસની વિગતમાં આવેલ કે આ દિનેશ ભત્રીજો ના હોય તેની હત્યા કરી હતી અને હત્યા કરવા માટે તેણે કોઈ બીજા શસ્ત્રો કે નહીં વાપરતા બાજુની સાઈડ પર પડેલી ઈટ ઉપયોગ કરેલ જેને મારતા આ દિનેશનું મરણ થયેલ અને બ્રિજેશને પૂછપરછ કરતા પોતે નાની નાની બાબતોમાં બે ત્રણ વખત ઝઘડો થયેલો હતો પરંતુ તે દિવસે આવેશમાં આવી અને તેને એકનો પથ્થર મારેલ જેથી આ મરણ જનાર દિનેશનું હત્યા થયેલી અને બ્રિજેશને ગઈકાલે પાંડેસરા પોલીસે અટક કરેલી છે પ્રશાંત પટેલ ન્યૂઝ બારડોલી